જય શ્રી રામ.
જય શ્રી રામ, જય માતાજી. નારી શક્તિ એ તો મહાન છે ભાઈ. નારીની નિંદા પણ ન થઈ શકે કે નારીને નિંદો નહીં, નારી રતનની ખાણ, એ ખાણે પેદા થયા ધ્રુવ પ્રહલાદ સમાન. નારી એ લક્ષ્મી અવતાર છે, શક્તિ અવતાર છે. નારી સિવાય, શક્તિ સિવાય આ જગત પણ શક્ય નથી અને ખુદ શિવ પણ શક્તિ સિવાય કાંઈ કરી શકે એમ નથી. નારી તો નારાયણી છે અને નારીની નિંદા થાય નહીં. છતાં પણ અત્યારના સમયમાં જે નારીઓનો જે સ્વભાવ છે, જે સંસ્કાર છે, આ બધું જોઈ કવિ હૃદયમાં કંઈક મંથન થાય, ચિંતન થાય કે હે પરમાત્મા, નારી શું વસ્તુ છે? છતાં પણ અત્યારે તે પોતાના ધર્મને, સંસ્કારને, સંસ્કૃતિને સાવ ભૂલી ગઈ છે. અને એમાંય નારીનું નામ જ્યારે લઈએ ત્યારે શક્તિનું નામ અવશ્ય આવી જ જાય. નારી છે મહાન, જેના કુખથી ધ્રુવ, પ્રહલાદ, રામ, કૃષ્ણ, મહા મહા મહાપુરુષો, યોદ્ધાઓ, સતીઓ, દાતારો, શૂરવીરો, કવિઓ, ભક્તો, સજ્જનો પાક્યા છે. પણ છતાંય બધા નારીના સ્વભાવ અને સંસ્કૃતિ અને પ્રકૃતિ એક જેવી નથી હોતી. એટલે થોડી વાત કરી કે નારી સ્વરૂપ કેવું હોય છે, એના ઉપર એક સ્વરચિત કવિ, સ્વર લેખક, રજૂઆત ધનજીભાઈ બારોટ, કવિ ધન યુટ્યુબ ચેનલ. કે નમણા નાક વાળી, મોટા લોચન વાળી, નમણા નાક વાળી, મોટા લોચન વાળી, હાથ હોઠ હાથ હોઠ મુખ ભાવથી ભાલથી સુંદર ઘડેલી છે. છાતી ભરાવદાર, બોલવામાં ધારદાર, સાડીમાં સજેવી ભામની બનેલી છે. કોમળી કાયાવાળી, કમર સુધી કેશવાળી, લાગે લલિતા છતાં વિફરેલી વાઘણ છે. ચૌદશના ચંદ્ર જેવી નાજુક નારે એવી, ચૌદશના ચંદ્ર જેવી નાજુક નારે એવી, સુંદર શીતળ છતાં નાથેલી નાગણ છે. અગ્નિથી તાતી તો લાગે મધ માતે પ્યારે, અગ્નિથી તાતી તો લાગે મધ માતે પ્યારે, જાણજો જરૂર જ્વાલામુખી જોરદાર છે હો. સ્વાર્થની સગી તો મોહપાશ મારે જ્યારે, સ્વાર્થની સગી તો મોહપાશ મારે જ્યારે, ને મર્દને મુજાવે ભારે કામને વરેલી છે. કાયમ કંકાશ કલે આંખથી અંગાર ધરે, કાયમ કંકાશ કરે, આંખથી અંગાર ધરે, કુદરતની કરેલી એવી નાર અલબેલી છે. નારી તણા નામથી નારદ નાસ્તા ફરે, નારી તણા નામથી નારદ નાહતા ફરે, અને ધનજી નર બધાની એમાં મતી મૂંઝેલી છે. ધનજી નર બધાની એમાં મતી મૂંઝેલી છે. નારીનું ચરિત્ર જાણવું જાણવું મહા મુશ્કેલ છે. નારદજી પણ નારીના નામથી નાસ્તા ફર્યા. નારી જ્યારે પોતાના શીતળ અને શાંત સ્વભાવમાં હોય ત્યારે તો મહાન છે, લક્ષ્મી સ્વરૂપ છે, શક્તિ અવતાર છે. પણ જ્યારે જ્યારે કોઈ એમ માને કે નારી શીતળ છે, શીતળતા પણ એનામાં છે, કારણ કે માનું સ્વરૂપ છે, મા છે, તેની કુખથી સંતાનોને જન્મ આપે છે, એટલે એનું દિલ શીતળ છતાં પણ જ્યારે એ પોતાનો સ્વભાવ બદલે ત્યારે એ કોમળી કાયાવાળી, કમર સુધી કેશવાળી લાગે લલિતા છતાં વિફરેલી વાઘણ છે. અને ત્યારે એવા સમયમાં એ નારી વિફરેલી વાઘણ જેવી બની જાય છે. અને ચૌદશના ચંદ્ર જેવી નાજુક નારી એવી બહુ શીતળતા એનામાં છે. પણ ક્યારેક ક્યારેક ચૌદશના ચંદ્ર જેવી નાજુક નારી એવી સુંદર શીતળ છતાં નાથેલી નાગણ છે. જેમ નાગણી જ્યારે ફૂફાડા કરતી નાગણીના અસલ સ્વરૂપમાં આવે ને, ત્યારે સ્ત્રી જાતિ પણ જ્યારે પોતે પોતાના અસલી સ્વરૂપમાં આવે ત્યારે નાગ નાથેલી નાગણ જ માની લ્યો ભાઈ. અગ્નિથી તાતી તો લાગે મદ માતી પ્યારે. અગ્નિ અગ્નિ એટલે મહાન, તાતી એટલે ખૂબ પ્રજ્વલ છે. પણ જ્યારે આ શક્તિ સ્વરૂપ નારી પોતાનો સ્વભાવ બદલે ત્યારે, જ્યારે રણચંડીનું સ્વરૂપ લે ત્યારે એ તો અગ્નિથી પણ વધારે પ્રજ્વલિત બની જાય છે. અને જો કદાચ સંહાર કરવો હોય તો આખી સૃષ્ટિનો સંહાર કરી શકે એટલી એનામાં તાકાત છે. પણ અગ્નિથી તાતી તો લાગે મદ માતી પ્યારી, અને જાણજો જરૂર જ્વાલામુખી જોરદાર છે. કાયમ કંકા મર્દને મુજાવે ભાઈ. સ્વાર્થની સગી તો મોહપાશ મારે જ્યારે, સ્વાર્થની સગી તો મોહપાશ મારે જ્યારે, અને મર્દને મુજાવે ભારે કામને વરેલી છે. કાયમ કંકાશ કરે આંગથી અંગાર ધરે, કુદરતની કરેલી એવી નાર અલબેલી છે. નારી તણા નામથી નારદ નહાતા ફરે, અને ધનજી તારી અને મારી એમાં મતી મૂંઝેલી છે. એટલે નારીને નિંદા થાય નહીં, પણ આ સત્ય હકીકત છે. નારી તો લક્ષ્મી સ્વરૂપ છે, શક્તિ અવતાર છે, તો નારીને નિંદા કરાય નહીં. પણ અત્યારના સમય પ્રમાણે જે જે પ્રકૃતિઓ દેખાય છે એ કવિ સ્વભાવથી આપની સમક્ષ રજૂ કરેલ છે. જય શ્રી રામ, જય માતાજી, જય ભગવતી.